મહુડી તો હું ઘણી વખત જાઉં છું. જ્યારે પણ એ બાજુ જાઉં તો મહુડીના દર્શન હું 100% કરું છું. મહુડીની વાત કરીએ તો મહુડી એ ક્યાં આવેલું છે? જિલ્લો આવશે ગાંધીનગર, પરંતુ ગાંધીનગરથી તો ઘણું દૂર છે. ઓકે, તો ગાંધીનગર જિલ્લાની અંદર આવે છે મહુડી. અને આ મહુડીની અંદર તમને જે પ્રતિમા જોવા મળશે એ ઘંટાકર્ણ મહાવીરની પ્રતિમા તમને જોવા મળશે, આવી જોવા મળશે. કોઈ તમે જોશો કે નોર્મલી જે જૈન મંદિરો છે ત્યાં તમને સમાધિ અવસ્થાની અંદર હોય અથવા તો પદ્માસનની મુદ્રાની અંદર હોય એવા તમને ભગવાન જોવા મળશે, એવી પ્રતિમા જોવા મળશે. પરંતુ આ મંદિર એ જૈન મંદિર છે અને આ મંદિરની અંદર જે મૂર્તિ તમે જોઈ શકો છો જેમાં તીર છે ભગવાનના હાથમાં, અને આ મંદિરમાં જે મૂર્તિ છે એમને શું કહેવામાં આવે છે? ઘંટાકર્ણ મહાવીર સ્વામીનું મંદિર કહેવામાં આવે છે, એ મૂર્તિ કહેવામાં આવે છે. તો ગાંધીનગર જિલ્લામાં આવેલા મહુડીમાં ઘંટાકર્ણ મહાવીર સ્વામીનું મંદિર જોવા મળશે અને આ મંદિર સુખડીના પ્રસાદ માટે જાણીતું છે. એવું કહેવામાં આવે છે કે અહીંયા સુખડી તો મળે છે, પરંતુ એ સુખડીને તમે ઘરે નથી લઈ જઈ શકતા, અહીંના ખાવી પડે. યાદ રાખજો, એવી માન્યતા છે, એવું કહેવામાં આવે છે કે જો તમે સુખડીનો પ્રસાદ ઘરે લઈ જાઓ છો અહીંયાથી તો તમારું એક્સિડન્ટ થશે, એવી માન્યતા છે. આવા ઘણા બધા ઇન્સિડન્ટ પણ બન્યા છે. તો એવું કહેવામાં આવે છે કે મહુડીની અંદર જે સુખડીનો પ્રસાદ વેચાય છે એ તમારે ત્યાં ને ત્યાં જ ખાવાનો હોય છે. ક્લિયર? અને ડીશોમાં આપે છે, ડીશોમાં તમને મસ્ત ઓકે સુખડી આપશે, ગરમ ગરમ આપશે, તમારે ત્યાં ખાવાની બહુ જ મજા આવે. ઓકે, મહુડીના મંદિરનું નિર્માણ જૈન મુનિ બુદ્ધિસાગર દ્વારા કરવામાં આવે છે. કોના દ્વારા? બુદ્ધિસાગર દ્વારા કરવામાં આવે છે. ક્લિયર? તો મહુડી યાદ રાખજો, જ્યાં તમને ઘંટાકર્ણ મહાવીર સ્વામીનું મંદિર જોવા મળશે. એક્ઝામની અંદર એવું પૂછાશે, નીચેનામાંથી કઈ જગ્યાએ ઘંટાકર્ણ મહાવીર સ્વામીનું મંદિર જોવા મળશે? મહુડી. કયો જિલ્લો? ગાંધીનગર જિલ્લો. ક્લિયર? ચલો.